આ એટલે કે ઇન્ડિયન મિટિયોલોજી ડિપાર્ટમેન્ટના મોડલના ઇન્ડિકેશનના આધારે જોવા જઈએ તો ગઈકાલે એટલે કે અગિયાર જૂન બે હજાર ચોવીસના રોજ નૈઋત્યનું ચોમાસું છે એનો પ્રવેશ ગુજરાતની અંદર થઈ ચૂક્યો છે અને જેની જાહેરાત પણ હવામાન વિભાગ તરફથી અને અમારા જેવા પ્રાઇવેટ અનેક વેધર એક્સપર્ટ તરફથી કરી દેવામાં આવી છે હવે જે રીતે જોવા જઈએ તો ગઈકાલે નૈઋત્યના ચોમાસાની શરૂઆત છે દક્ષિણ ગુજરાતથી થઈ છે દક્ષિણ ગુજરાતમાં ચોમાસું પ્રવેશ કરી ગયું છે પણ અનેક વખત એવું પણ બનતું હોય કે ચોમાસું રાજ્યની અંદર પ્રવેશ કરીએ પણ પ્રવેશ કરતાની સાથે ચોમાસું નિષ્ક્રિય થઈ જતું હોય છે એવું અનેક વર્ષે બને છે અને જેને કહેવામાં આવે છે મોન્સૂન બ્રેક હવે એ બ્રેક બ્રેકની પરિસ્થિતિ છે એ ચાલુ વર્ષે એટલે કે બે હજાર ચોવીસના ચોમાસા દરમિયાન પણ અત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે જેવી રીતે નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કર્યું દક્ષિણ ગુજરાતના લગભગ વલસાડ વાપી અને નવસારી સુધી હવામાન વિભાગ તરફથી જાહેરાત પણ કરી દેવામાં આવી કે ત્યાં સુધી ચોમાસું પહોંચી ગયું છે પણ ત્યાં પહોંચતાની સાથે જ ગત રાત્રેથી ચોમાસું નિષ્ક્રિય થઈ ગયું છે મોન્સૂન બ્રેકની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને હાલ અરબી સમુદ્રની અંદર કોઈ પણ એવું પ્રેશર નથી જેને કારણે આ ચોમાસું આગળ વધે એટલે આ મોન્સૂન બ્રેકની પરિસ્થિતિનું નિર્માણ થયું છે એ લગભગ હવે એક વીક સુધી એટલે એક સપ્તાહ સુધી આ મોન્સૂન બ્રેકની પરિસ્થિતિ જોવા મળે તેવી શક્યતાઓ છે એટલે ખાસ કરીને એક અઠવાડિયા સુધી રાજ્યની અંદર કોઈ ધોધમાર સાર્વત્રિક વરસાદો થાય તેવી શક્યતાઓ દેખાતી નથી હા એ ચોક્કસથી છે કે દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્ર અને બીજા પણ અન્ય વિસ્તારોની અંદર છૂટાછવાયા વરસાદો છે એ ચાલુ રહેશે જેવી રીતે છેલ્લા બે ચાર દિવસથી રાજ્યના અનેક વિસ્તારોની અંદર છૂટાછવાયા વરસાદો પડી રહ્યા છે અનેક જગ્યાએ થંડસ્ટોમ એક્ટિવિટી થઈ રહી છે કોઈ કોઈ જગ્યાએ થંડસ્ટોમ એક્ટિવિટી થાય અને ત્યાં તીવ્રતા સાથે કદાચ એકથી બે કે અઢી વરસાદ પડીએ તો એ વિસ્તારોના ગામડાઓને વાવણીલાયક વરસાદનો પણ લાભ મળી શકે છે પણ સાર્વત્રિક વરસાદ હમણાં નહીં જોવા મળે છૂટાછવાયા વરસાદો જોવા મળશે અને આ મોનસૂન ની પરિસ્થિતિ છે એ થોડીક લાંબી ચાલે એવું આજના અલગ અલગ મોડલોના પ્રિડિક્શનના આધારે અમારું તારણ છે એટલે અરબી સમુદ્રની અંદરથી ફરીથી કોઈ નવો કરંટ આવશે એટલે લગભગ વીસ તારીખથી રાજ્યની અંદર ફરીથી ચોમાસું સક્રિય થાય તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે જોકે સોળ સત્તર તારીખમાં પણ ચોમાસું સક્રિય થશે પણ એમાં કોઈ મોટી ઉથળ પાથળ થાય સોળ સત્તર તારીખથી કોઈ સાર્વત્રિક વરસાદો થાય તેવી શક્યતાઓ નથી એટલે હમણાં કોઈ મોટા વરસાદના રાઉન્ડની આશા ન રાખવી વીસ તારીખ પછીથી ફરીથી નૈઋત્યનું ચોમાસું સક્રિય થઈ અને આગળ વધશે એ પછીથી આપણે સાર્વત્રિક વરસાદોના લાભ મળી શકે છે અત્યારે મોનસૂન બ્રેકની કન્ડિશન છે એ અનેક વર્ષે આપણે આ કંડિશન જોવા મળે મળતી હોય છે એ જ કન્ડિશનનો સામનો અત્યારે આપણે કરી રહ્યા છે અને ટૂંક સમયની અંદર આપણે આ મોન્સૂન બ્રેકની કન્ડિશનમાંથી મુક્ત થશું અને અરબી સમુદ્રમાંથી નવો કોઈ કરંટ આવશે લો પ્રેશર આવશે અને આપણે વીસ જૂન આસપાસથી ફરીથી ચોમાસું સક્રિય થઈ અને રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદનો લાભ મળે તેવી શક્યતા હાલ અમે માની રહ્યા છીએ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી જૂનાગઢ